રચિતભાઈ, તમારા પપ્પાને કંઈક કેન્સરની તકલીફ છે, જરા જણાવશો કે કેવી રીતે થયું એમને, કેવી રીતે થયું એમને?
મારા પપ્પાને એક દાંતની તકલીફ છે અને કેન્સર થયું છે. અમે બહુ પહોંચી નહીં શકતા અને મોટા ભાઈ રહ્યા એ રિક્ષા મોકલે છે અને અમે જઈએ ને આવતા રહીએ. અને અત્યારે શેક ચાલુ છે બસ. અને અત્યારે અમારું કામ બંધ છે, અમે મજૂરી.
નમસ્કાર દર્શક મિત્રો, જીવ મૈત્રી યુટ્યુબ સેવાના માધ્યમ દ્વારા આજે અમદાવાદ જિલ્લાના દસક્રોઈ તાલુકાના બાકરોલ ગામે આવ્યા છીએ કે જ્યાં એક પરિવાર અત્યારે થોડી તકલીફમાં છે, તો આપણે એને ટેકો આપવાનો પ્રયત્ન કરીએ. જય શ્રી કૃષ્ણ બેન, શું નામ છે તમારું?
જય શ્રી કૃષ્ણ. ધર્મિષ્ઠા.
ધર્મિષ્ઠાબેન, આ તમે બાકરોલ ગામમાં રહો છો અને તમારા દીકરાઓ કેટલા?
હમ. અમારા બે દીકરા છે ને અને કામ મજૂરી કરીએ છીએ.
તમારા પપ્પાને કઈ કેન્સરની તકલીફ છે, જરા જણાવશો કે કેવી રીતે થયું એમને?
મારા પપ્પાને એક દાંતની તકલીફ છે અને કેન્સર થયું છે. અમે બહુ પહોંચી નહીં શકતા અને મોટા ભાઈ રહ્યા એ રિક્ષા મોકલે છે અને અમે જઈએ ને આવતા રહીએ. અને અત્યારે શેક ચાલુ છે બસ. અને અત્યારે અમારું કામ બંધ છે, અમે મજૂરી જઈએ છીએ.
રચિતભાઈ દ્વારા જણાવવામાં આવે છે કે એમના પિતાશ્રીને દાઢમાંથી કેન્સર થયેલ હતું અને અત્યારે એમને શેકને એવું બધું ચાલુ છે. તો તમે દવામાં કોઈ મા કાર્ડ, આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ કરેલો ખરો?
હા, આયુષ્માન કાર્ડ ઉપર કામ કર્યું.
સરસ, તો એમાં તમને લાભ થયો ખરો?
હા.
સરસ. તો રચિતભાઈ દ્વારા એવું પણ જણાવવામાં આવે છે કે સરકારશ્રી દ્વારા જે આયુષ્યમાન કાર્ડ યોજના છે એમાં એમના પિતાશ્રીના કેન્સરનો ઈલાજ થાય છે અત્યારે. એ એક સારી વાત છે કે આમ વર્ગના માણસ માટે પણ આ એક સુવિધા છે એ લાભકારક છે. તો બેન, તમને આજે એક મહિનાની રાશનની કીટ આપી છે તે ત્રાજિયા પ્રજ્ઞેશ કુમાર છે કે જેઓ રાજકોટ શહેરની અંદર કોઈ એક ડિવિઝનની અંદર પીએસઆઈ તરીકે નોકરી બજાવે છે. તો એમને કઈ બે શબ્દ તમે કહેશો?
તમારું જીવન અમને આવેલું છે, ભગવાન સુખી રાખે.